હું અરુણ રાજ, એક સામાજિક કાર્યકર અને L I C ડેવલપમેન્ટ ઓફિસર. હું આ ન્યૂઝ ચેનલના માધ્યમથી આપ સૌને દિવાળીની અને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આવનારું નવું વર્ષ તમારા તથા તમારા પરિવાર માટે ખૂબ જ સુખાકારી બની રહે અને ખૂબ જ આનંદ ઉલ્લાસભર્યું બની રહે, દરેકની તંદુરસ્તી ખૂબ સારી જળવાય તેવી અંતઃકરણપૂર્વક હું પરમાત્માને પ્રાર્થના કરું છું. અને સાથે પરમાત્માએ આપણી બધાની રચના કરી છે તો આપણને સારા સારા કાર્યોમાં નિમિત્ત બનાવે એવી હું હું પરમાત્માને પ્રાર્થના કરું છું. કારણ કે ખાસ કે ધીમે ધીમે વૃદ્ધિ પામી તું વૃદ્ધ થા, ધીમે ધીમે વૃદ્ધિ પામી તું વૃદ્ધ થા, કાં પછી સર્વસ્વ ત્યાગી તું બુદ્ધ થા. ધીમે ધીમે વૃદ્ધિ પામી તું વૃદ્ધ થા, કાં પછી સર્વસ્વ ત્યાગી તું બુદ્ધ થા. હો સ્નાન ઘરે કે હો સ્નાન ગંગા તટે, હો સ્નાન ઘરે કે હો સ્નાન ગંગા તટે, છે શરત એટલી કે તું ભીતરથી શુદ્ધ થા, તું ભીતરથી શુદ્ધ થા. કારણ કે માનવતા એનાથી મોટો કોઈ ધર્મ નથી અને ખાસ ઇન્સાનિયતથી મોટી કોઈ જાત નથી. તો આપણે બધાએ પરમાત્માના આપણે સંતાનો છીએ, તો આપણે એકબીજાને કઈ રીતે હેલ્પફુલ થઈએ, કઈ રીતે એકબીજાની ખુશીનું કારણ બનીએ તેવું હંમેશા આપણે પ્રયત્નશીલ રહીએ. ફરી એકવાર હું આપ સૌને દિવાળીની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને નવા વર્ષની ખૂબ હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવું છું. Thank you very much.